પ્રધાન પદ બચાવવા માટેનો પ્રયાસ અને બીજી તરફ કોંગ્રેસનો ગઢ બચાવવા માટેનો પ્રયાસ. અમારા સંવાદદાતા રવિ સાણંદી આપણી સાથે લાઈવ જોડાઈ રહ્યા છે જસદણના માહોલથી આપને વિગતવાર કરાવવા માટે. રવિ, જણાવો જે રીતે આપ ક્યાં ઉપસ્થિત છો અને મતદાનમાં જે માહોલ હાલ ચાલી રહ્યો છે, લોકોનો કયા પ્રકારનો ઉત્સાહ છે, શું વિગતો છે આ અંગે?
બિલકુલ વિવેક, જે પ્રકારે વાત કરવામાં આવે તો જે જસદણ પેટા ચૂંટણીને લઈને અત્યારે હું જસદણ વિસ્તાર જે શહેર વિસ્તાર છે તેમને એક વોર્ડ મતદાર મથક છે ત્યાં છું. જે રીતે વાત કરવામાં આવે તો જે શહેર વિસ્તાર છે તેમાં અત્યારે બપોરનો સમય એટલે કે આરામનો સમય કહેવામાં આવે છે, તે આરામના સમયે અત્યારે મતદારો જે છે તે મતદારો આરામ કરી રહ્યા હોય અને જે રીતે સવારથી જ જે લોકો અહીં ઉમટી પડ્યા હતા અને જે મતદાર મથક છે ત્યાં મતદાન કર્યું હતું, ત્યારે અત્યારે બપોરના સમયે શહેરી વિસ્તાર છે તે શહેરી વિસ્તારમાં અત્યારે લોકો જે નિરાતે જે લોકો છે તે આવી રહ્યા છે. જ્યારે ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો અત્યારે ગ્રામ્ય વિસ્તારમાં જે જસદણથી આજુબાજુના જે ગામો છે તેમાં અત્યારે મોટી સંખ્યામાં જે મતદારો છે તે મતદારો કરવા પહોંચી રહ્યા છે. અત્યારે હું તમને દ્રશ્યો દેખાડીશ કે જે મતદાન મથક છે ત્યાં અત્યારે માત્ર જે લોકો છે તે અત્યારે મતદાન કરી રહ્યા છે, કારણ કે જે પ્રકારે શહેરમાં આમ તો કહેવાય છે કે શહેરમાં જે લોકો છે તે લોકો બપોરના સમયે આરામ કરતા હોય છે, એટલે કે અત્યારે જે વિસ્તારમાં જે છે શહેર વિસ્તાર ત્યાં અત્યારે લોકો છે તે આરામ કરી રહ્યા છે અને જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં અત્યારે મતદારો છે તે મતદારો ઉમટી પડ્યા છે અને જે પોતાના ઉમેદવાર છે જેમના જે પ્રશ્નોનો નિકાલ કરી છે, પ્રાથમિક સુવિધા હોય કે પછી ખેડૂતોની સુવિધા હોય, આ તમામ જે પ્રશ્નોને નિરાકરણ લાવે તેવા ઉમેદવારને ચૂંટવા માટે જે મતદારો છે તે અત્યારે મતદાર મથકોએ પહોંચી રહ્યા છે. જી
રવિ, 2018માં સરેરાશ 73% જેટલું મતદાન જસદણમાં નોંધાયું હતું, તો ગત વર્ષની સરખામણીએ સ્થાનિકોમાં શું ચર્ચા છે આ વખતના મતદાન અંગેના માહોલની?
બિલકુલ વિવેક, જે પ્રકારે વાત કરવામાં આવે તો અત્યારે જે 12 વાગ્યા સુધીના આંકડા ઉપર નજર કરીએ તો 33% જેટલું જે મતદાન છે તે નોંધાયું છે, એટલે કે માત્ર 8થી 4 એટલે 4 કલાકની અંદર 33% જેટલું મતદાન નોંધાયું છે. સાંજ સુધીમાં એવું પણ માની રહ્યું છે કે જે પ્રકારે અત્યારે જે મતદાર છે તે મતદાર તે સાંજ સુધીમાં 70થી 75% અથવા તો 80થી 85% જેટલું મતદાન આજે જસદણ વિધાનસભાની જે ચૂંટણી છે તેમાં નોંધાઈ રહ્યું છે. જી.
ધન્યવાદ રવિ, અમારી સાથે જોડાઈ સમગ્ર ચિતાર આપવા બદલ. તો જે રીતે જસદણની પેટા ચૂંટણીમાં હાલ રાજકોટની અને રાજકોટના આસપાસના વિસ્તારોની તાસીર રહી છે, બપોરના સમયે કદાચ આરામ કરવાની એ તાસીર મતદાનમાં પણ વર્તાઈ રહી છે. બપોરના સમયે અહીં લોકોનો ધસારો મતદાન કેન્દ્રો પર ઘટ્યો છે અને સાંજ સુધીમાં હજુ પણ બમ્પર મતદાન થાય તેવી સ્થાનિકોમાં ચર્ચા થઈ રહી છે અને કદાચ આ મતદાનનો આંકડો 75થી 85% પર પણ પહોંચી શકે છે.